અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ બેડ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં ગત તારીખ 5મી માર્ચના રોજ સાંજના સમયે અજાણ્યા ઇસમો પ્રવેશ કરી કંપનીમાં અંદર રહેલ લોખંડની એમએસ મિક્સ, જૂના ભંગારના રોલ નંગ 43, પાઇપો નંગ 39 તેમજ 3450 કિલો ભંગાર મળી કુલ રૂપિયા 1.38 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થયા હતા. તે દરમિયાન ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ખરોડ ચોકડી પાસે શંકાસ્પદ ભંગાર ભરેલ પિકઅપ ગાડી અટકાવી હતી અને અંસાર માર્કેટ મદીના મસ્જિદ પાસે રહેતો અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી, સંતોષ કુમાર, જગપ્રસાદ, સૈફ શકીલ ખાન, મુબારક અલી, ઝુલ્ફેકાર અલી ખાન તેમજ રંજીત કુમાર, અમરનાથ ભારતી, સુરેશ મંગલ ભારતીને પકડી તમામની ભંગાર અંગે પૂછપરછ કરતા અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશીએ પોતે વેપાર કરતો હોવાથી તે ફરતા ફરતા પાનોલી તરફ જતા ખરોડ ચોકડી પાસે બેડ ઇન્ડસ્ટ્રીયલ કંપની બંધ હાલતમાં હતી, જે કંપનીમાં ચોરી કરવાનું નક્કી કરી પોતાના સાથીઓ સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.